નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં? સરસ. ચાલો, આપણે ગયા વખતે ધોરણ આઠમાં ગણિતમાં ઘન આકારોનું પ્રત્યક્ષીકરણમાં આપણે પહેલો મુદ્દો જોયો હતો, જેમાં આપણે વિવિધ પ્રકારના આકારોમાં આગળથી કે ઉપરથી કે બાજુમાંથી જોતા એનો આકાર કેવો દેખાય છે, રજૂઆત કેવી થઈ છે, ચિત્રાત્મક રજૂઆત કેવી થઈ શકે તે આપણે જોયું હતું. ત્યારબાદ હવે આપણે આગળનો નવો મુદ્દો જોશું. સ્વાધ્યાય દસ પોઈન્ટ બેમાં જ આવેલો છે, ઘન આકારોનો પ્રત્યક્ષ પ્રત્યક્ષીકરણમાં નકશા વિશે જોઈએ. નીચે તમને આકૃતિમાં એક નકશો મેં દોરેલો છે, તમારે સ્વાધ્યાય દસ પોઈન્ટ બેમાં છે ત્યાં નકશો. આ નકશામાં માહિતી આપી છે, એક વિસ્તારનો નકશો છે. એ વિસ્તારની આજુબાજુમાં જે રસ્તાઓ, માર્ગ એ, માર્ગ બી, માર્ગ સી, માર્ગ ડી અને વિવિધ જગ્યાઓ, પોલીસ સ્ટેશન, વસાહત, બજાર, સિટી કોલેજ, પુસ્તકાલય, પ્રાથમિક શાળા, હોસ્પિટલ, કબ્રસ્તાન, ફાયર સ્ટેશન, બગીચો, બસ સ્ટેશન, તળાવ, વોટર પ્લાન્ટ, માધ્યમિક શાળા અને કોમ્યુનિટી હોલ, આવા પ્રકારના મુદ્દાઓ પણ આપેલા છે, ભાગ આપેલા છે. હવે તેના આધારે તમને પ્રશ્નો પણ પૂછ્યા છે. પ્રશ્નો સહેલા છે, માહિતી પણ બધી સહેલી છે. પહેલાં તો એમ કીધું છે પહેલા પ્રશ્નમાં કે નકશાઓમાં આ પ્રમાણે રંગ પૂરો. જ્યાં પાણી વિસ્તાર હોય ત્યાં તમને બ્લુ રંગ પૂરવાનો કીધો છે. જેમ કે આ તળાવ છે, આ તળાવ છે તો ત્યાં પાણી ભાગ છે, તો ત્યાં તમે આવી રીતે બ્લુ રંગ કરી શકો, બ્લુ રંગથી ડિઝાઇન દોરી શકો અલગ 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 અલગ. હું તમને ખાલી ડેમો માટે શરૂઆત થોડી ઘણી કરી જ દઉં છું. આ બ્લુ રંગ કરી શકો એટલે કે આ પાણી વિભાગ છે, એટલે ખ્યાલ આવે કે જે પાણી વિભાગ હોય ત્યાં બ્લુ રંગ કરવાનો છે. ફાયર સ્ટેશન છે ત્યાં લાલ રંગ કરવાનો છે. ધારો કે આ ફાયર સ્ટેશન છે દોરેલું છે, ત્યાં લાલ રંગ કરું છું હું. આ લાલ રંગનું ફાયર સ્ટેશન ડિઝાઇન છે. આવો અલગ અલગ આકાર જ્યાં જ્યાં સ્થળમાં એક પ્રકારનું નકશા ઉપર માહિતી દર્શાવતું રંગ પૂરણી કરી છે, એટલે જેને કારણે આપણને ખ્યાલ આવી જાય. પુસ્તકાલય જે છે ત્યાં તમને ઓરેન્જ કલર કરવાનું કીધું છે. આ પુસ્તકાલય છે ખૂણામાં, ત્યાં ઓરેન્જ કલર છે. તમારી ટેક્સ્ટ બુકમાં તમે જોશો તો તમને દેખાશે, ખ્યાલ આવશે કે આ પ્રમાણે છે. પછી શાળા હોય ત્યાં પીળો રંગ કરવાનો કીધો છે. ધારો કે આ પ્રાથમિક શાળા છે ત્યાં પીળો રંગ આપણે આ પ્રમાણે કરેલો છે, કર્યો. તે પ્રમાણે માધ્યમિક શાળા છે પણ એક પ્રકારની ત્યાં પણ પીળા રંગનું ડિઝાઇન કરવાની છે. એટલે આપણને કદાચ નામ લખેલું ન હોય તો અમુક પ્રકારે તમારે યાદ રાખવા માટેના મુદ્દાઓ છે કે જે તમે ખ્યાલ મેળવી શકો. નકશામાં ઘણીવાર અલગ અલગ પ્રકારના ડિઝાઇન દોરેલી હોય છે, તે તમારે ઓળખવાની હોય છે. જેમ કે બગીચો હોય ત્યાં લીલો રંગ છે, એટલે આપણે બગીચો છે ત્યાં લીલો રંગ કરી નાખીએ આપણે.
કારણ કે મોટે ભાગે બગીચામાં લીલા ઝાડ હોય છે એટલે લીલો રંગ આપણે ઓળખી શકીએ ઝડપથી કે આ બગીચો હોઈ શકે, લીલો રંગ હોય. આવી રીતે અલગ અલગ ડિઝાઇનો તમને દોરવાની કીધી છે, બરોબર? તમે આ પ્રમાણે દોરી શકો. હજી વધારે બીજી બધી છે દોરવાની, પણ તમે આને આધારે પ્રશ્ન પહેલો જોઈ શકો છો. પછી આગળ બીજો પ્રશ્ન પણ આપ્યો છે કે નહેરુ રોડ અને સી રોડ જ્યાં ભેગો થતો હોય ત્યાં લીલા રંગનો એક્સ કરવાનો છે. નહેરુ રોડ એટલે તમે જોઈ શકો છો, જો જોઈ દેખાડું છું, એ નહેરુ રોડ છે અને સી રોડ માર્ગ સી, આ આ બે જ્યાં ભેગા થતો હોય, નહેરુ રોડ અને આ સી રોડ બે અહીંયા ભેગા થાય છે, ત્યાં લીલા રંગનો એક્સ કરવાનો છે. તમે લીલા રંગનો એક્સ અહીં કર્યો છે. ખ્યાલ આવી ગયો? એવી રીતે બીજો પણ પ્રશ્ન પૂછ્યો છે તમને કે ગાંધી રોડ અને એ માર્ગ એ જ્યાં ભેગો થતો હોય ત્યાં વાય કરો. આ ગાંધી રોડ છે, આડો જ દોરેલો, જો તમે જોઈ શકો છો, અને આ માર્ગ એ છે, બે ભેગા થતા હોય ત્યાં વાય કરવાનો છે, લીલા રંગનો વાય. તમે લીલા રંગનો વાય કરેલો છે. ખ્યાલ આવી ગયો? આવી રીતે તમે નકશા ઉપર ચિત્રાત્મક રજૂઆત કરી શકો છો. અમુક એવા સિમ્બોલો તેનો હોય છે, પ્રાથમિક શાળાનો દરેક કે સિમ્બોલ ઘણીવાર ગોળ હોય છે. નકશામાં તમે જોશો ઘણીવાર ભારતનો ગુજરાતનો નકશો તમે જોશો તો અમુક અમુક સિમ્બોલ કરેલા હોય છે. એ સિમ્બોલ છે, રેલવેની લાઇન હોય તો ત્રોટક લાઇન આમ દોરેલી હોય છે, જેમ કે આ રોડ આપણે છે જો લાઇન દોરેલું છે, રસ્તો છે, આવો ખ્યાલ આવી જાય, બરોબર? પછી હાઈવે હોય તો ડબલ ઘાટી પટ્ટી કરેલી હોય છે. આવી રીતે નકશાઓમાં તમે ડિઝાઇનથી પણ ઓળખી શકો. પછી ત્યાર પછી આગળ કીધું છે કે બસ સ્ટેશનથી પુસ્તકાલય જવાનો ટૂંકો માર્ગ લાલ રંગથી દોરો. બસ સ્ટેશનથી પુસ્તકાલય જવું હોય તો લાલ રંગથી દોરો. આપણે પહેલાં જોવું પડે બસ સ્ટેશન ક્યાં છે, તો કે અહીંયા. ત્યાંથી આપણે ક્યાં જવું છે, તો કે બસ સ્ટેશનથી પુસ્તકાલય જવું. તો જેમ બને એમ ટૂંકો રોક કીધો એટલે આપણે સીધું હાઈવે ઉપર જ જવાનું. બસ સ્ટેશનથી તમારે જવું હોય તો આ લાલ રંગની હું ડિઝાઇન દોરતો જાઉં છું. તમે જોઈ શકો છો આ લાલ રંગથી ડિઝાઇન હું દોરું છું બસ સ્ટેન્ડથી આ સીધો, પછી ત્યાંથી માર્ગ એમાં આવી જવાનો, માર્ગ એમાં દૂર થતાં થતાં આગળ તમારે પુસ્તકાલય આવી જશે. લ્યો, ખ્યાલ આવી ગયો? આ પ્રમાણે તમે પણ દોરી શકો છો. આવા પ્રશ્નો પણ તમને આપેલા જ છે આગળ કે આમાં તમે કીધું બગીચો અને બજાર બેમાંથી પૂર્વ દિશામાં કોણ છે, તો આ ભાગે જ આપણને ખ્યાલ છે. ધારો કે હું આવો ભાગને ઉપરનો ભાગ પૂર્વ દિશા કહું છું તો આ પશ્ચિમ દિશા છે. આ આ ભાગ ધારો કે ઉત્તર ભાગ હોય છે, પૂર્વ દિશામાં કર્યો તો આ ભાગ દક્ષિણ દિશા, સોરી દક્ષિણ દિશા હોય છે, તો આ ઉત્તર દિશા હોય છે. આવી રીતે હું ગોઠવણ કરી રાખું તો તમે કહી શકો છો બગીચો અને બજાર બેમાંથી પૂર્વ દિશામાં કોણ છે. બગીચો અને બજાર, આ બગીચો છે, આ બજાર છે અને બગીચા માટે અહીંયા છે, તો બંને પૂર્વ દિશામાં બગીચો આવેલો છે. તો તમે જે દિશામાં બેઠા હોય તે દિશામાં તમે આ કહી શકો કે નજીક કયું આવેલું છે, બરોબર? આવી રીતે તમે કોઈ પણ નકશા દ્વારા આપેલા પ્રશ્નોના જવાબ દોરી આપી શકો છો અને તેમાં તમે માહિતી પણ આપી શકો છો. ખ્યાલ આવી ગયો? ચાલો, ત્યાર પછીનો એક નવો મુદ્દો છે ઘન આકારોનું શિરોબિંદુ, ધાર અને ફલક, આ ત્રણ વસ્તુની માહિતી આપી હતી. પેલું આપણે જોઈએ શિરોબિંદુ. શિરોબિંદુ એટલે શું? કે કોઈ પણ ઘન આકારના ઉપરના ટોચના બિંદુઓ આપણે ધા અણીવાળા ભાગ કહીએ, અણી ટોચ ખૂણાવાળો ભાગ. જેમ કે મારી પાસે જો આ એક પ્રકારનો પિરામિડ છે, આ પિરામિડનો આકાર તમે જોઈ શકો છો, જોવો છો ને? આ પિરામિડના ભાગમાં મારી આંગળી જોશો, ઉપરનો ભાગ, આ ટોચવાળો ભાગ, જો હું ગોળ ગોળ ફેરવું છું, આને શિરોબિંદુ કહેવાય. આવા કેટલા શિરોબિંદુ છે એવા અણીવાળા ભાગ? એક, પછી આ બે, આ ત્રણ અને આમાં ચાર. આવા ચાર પ્રકારના છે. જો મારા એક હાથ જોઈ શકો તો એક અહીંયા, આ બે, આ ત્રણ અને ચાર, એટલે ચાર શિરોબિંદુ છે આ પિરામિડમાં. ખ્યાલ આવી ગયો? એવો કોઈ પણ આકાર, ધારો કે બીજો છે, આ ક્યુબોઇડ લઈ છીએ આપણે, સમઘન જોઈએ તો આ સમઘનમાં કેટલા છે શિરોબિંદુ? તો જો આ ખૂણાવાળો ભાગ, આ અણીવાળો ભાગ, ટોચનો આ અણીવાળો ભાગ, જો આ મારી આંગળી દેખાય તમને ત્યાં, તો આ કેટલા છે? એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આ બાજુ ચાર છે, બરાબર? ખ્યાલ આવી ગયો? એક, મારી આંગળી વડે જો જો બે ખૂણાવાળો ભાગ, આ ત્રણ, આ ચાર, પછી એવી જ રીતે નીચે હોય છે, હું નીચે ફેરવી નાખું છું આમ, પાંચ, છ, સાત અને આઠ. આ જે ખૂણાવાળો ભાગ, અણીવાળો ભાગ છે તેને શિરોબિંદુ શિરોબિંદુ કહેવામાં આવે છે. વર્ટેક્સ, એનો સંકેત વી દ્વારા દર્શાવેલો છે. ખ્યાલ આવી ગયો? આ શિરોબિંદુ. આવી રીતે તમે પ્રિઝમમાં પણ જોઈ શકો છો. પ્રિઝમમાં કેટલા શિરોબિંદુ હોય છે? તો કે અહીંયા પ્રિઝમમાં ત્રણ હોય છે. આ એક, આ બે, આ ત્રણ અને ત્રણ આ બાજુ હોય છે. ચાર, પાંચ અને છ, કુલ છ હોય છે પ્રિઝમમાં. ખ્યાલ આવી ગયો? પ્રિઝમમાં છ શિરોબિંદુ હોય છે. આવી રીતે શિરોબિંદુ એટલે કે બે જે ફલક આ ભાગ જોડાતા હોય, જે અણીવાળો ભાગ હોય, એને શિરોબિંદુ કહી શકીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો છે ધાર. ધારને અંગ્રેજીમાં એજ કહેવામાં આવે છે. એજ, એજનો સંકેત છે ઈ વાપરેલો છે અહીંયા. ધાર, ધાર એટલે શું? આપણે સાદી ભાષામાં કહીએ તો કિનારી. બે ફલક જોડાતા, પડખા જોડાતા જે કિનારીવાળો ભાગ આવે, જો આ કિનારીવાળો ભાગ દેખાય તમને અહીંયા, આ કિનારીવાળો ભાગ, આખી ધાર કિનારી, એ ધારને, આ કિનારીવાળા ભાગને ધાર કહેવામાં આવે છે. હવે આ પ્રિઝમમાં જોઈએ કેટલી ધાર છે? તો કે એક, આ બે, આ ત્રણ, પછી અહીંયા પણ છે જો આ ચાર, આ પાંચ, આ છ, એ રીતે નીચે છે સાત, આઠ અને નવ. તો આ પ્રિઝમમાં કુલ નવ ધાર છે. ધાર એટલે કિનારી, પણ જો અહીંથી સળંગ નથી ગણવાની, આમ વળાંકવાળી સ્ટ્રેટ હોય ને સીધી તે જ ગણવાની છે. એક, બે, આ ત્રણ, એવી રીતે નીચે ચાર, પાંચ, છ, એવી રીતે આડી સાત, આઠ અને નવ. આવી રીતે જે ધાર છે કિનારી, એને ધાર ઈ વડે દર્શાવવામાં આવે છે. અને ત્યાર પછીનો મુદ્દો છે ફલક. ફલક એટલે આપણે સાદી ભાષામાં કહીએ પડખા, પડ. અહીંયા કેટલા પડ છે પ્રિઝમમાં જોઈ શકો છો. આ એક આખું પડ, આ બીજું આખું પડ, આ ભાગ વિભાગ આખો, જો આખો વિભાગ, આ આખો વિભાગ છે પડ કે બે, આ ત્રણ, આખો ત્રણ, પછી અહીંયા પણ છે ને પડ, આ પડ આખું આખું પડ ચાર અને પાંચ, કુલ પાંચ પડ છે એવી રીતે પ્રિઝમમાં. એમ સમઘનમાં કેટલા પડ છે જુઓ તમે, એક ઉપરનો આખો ભાગ, આ ઉપરનો આખો પડ, હું આ ડિઝાઇન દોરું એટલે તમને ખ્યાલ આવી જાય, આખો ભાગ ઉપરનો, એવી જ રીતે નીચેનો આખો ભાગ આખો, એક બે, પછી એમ આડા છે જો અહીંયા ત્રણ, અહીંયા ચાર, આ પાંચ અને આ છ, કુલ છ છે આમાં, બરોબર. ફલક કેટલા છે? પડખા છ છે. એમ આપણે આ પિરામિડની વાત કરી, પિરામિડમાં કેટલા પડખા, ફલક, પડ છે? પડ કેટલા છે? તો જો એક, આ બાજુનો બે, આ ત્રણ અને આ નીચેનો ચાર, એટલે આમાં કુલ ચાર છે. ખ્યાલ આવી ગયો? આ વિવિધ આકારો દ્વારા પણ તમે શિરોબિંદુ, ધાર અને ફલક, એને ફલકને ફેસ કહેવામાં આવે છે, એટલે એફ વડે દર્શાવવામાં આવ્યું છે. હવે એના આધારે ગણિતશાસ્ત્રી યુલરે એક સૂત્ર બનાવ્યું છે. કોઈ પણ ઘન આકારના ધાર, શિરોબિંદુ અને ફલક પરથી એનો આકાર બને છે કે નહીં તે દર્શાવતું એક સૂત્ર દર્શાવ્યું છે. સરસ મજાનું સૂત્ર છે, એફ વત્તા વી બરાબર ઈ વત્તા બે, એટલે કે ફેસ, ફલક અને વર્ટેક્સ એટલે કે શિરોબિંદુ બેયનો સરવાળો. કોઈ પણ ઘન આકાર, ધારો કે હું આની જ વાત કરી આપણે પ્રિઝમની, પ્રિઝમના ફલક અને શિરોબિંદુ, વી એટલે વર્ટેક્સ, શિરોબિંદુ નો સરવાળો હંમેશા ધાર અને વત્તા બે, એટલે ધાર કરતાં બે જેટલો વધારે, એ બે સમાન હોય છે, બરોબર. અથવા આમ ન લખવું હોય તો ઈને બરાબરની આ બાજુમાં લખેલો છે તો તમે ઈને પણ આ બાજુ લઈ શકો, એટલે ઋણ થઈ જાય. આપણે જોયું હતું ને, બરાબરની આ બાજુ આવે તો ઋણ થઈ જાય. એટલે એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે, એટલે કે એફ અને વીનો સરવાળો કરી એમાં ઈ બાદ કરો એટલે બે જવાબ મળે, તો આ ઘન આકાર બને છે, નહીંતર ઘન આકાર બનતો નથી. ખ્યાલ આવ્યો? આવી રીતે કોઈ પણ આકારનો તમે જોઈ શકો છો. એટલે આપણે સૂત્ર જ જોઈએ આપણે કે એફ વત્તા વી, એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. આ યુલરનું સૂત્ર છે. યુલરના સૂત્રને આધારે આપણે હવે ગણતરી કરીએ કોઈ પણ એકની. ધારો કે આ પ્રિઝમની જ વાત કરીએ, આ પ્રિઝમ છે એ ઘન આકાર બને છે, આપણે અત્યારે જોઈએ છીએ બને જ છે આ, પણ છતાંય સૂત્રનું સમાધાન, યુલરના સૂત્રનું સમાધાન કરે છે. ચાલો આપણે તે જોઈએ.
ચાલો, એફ એટલે ફેસ, ફેસ એટલે કે ફલક. ફલક કેટલા છે આમાં? તો કે એક, બે અને ત્રણ. ત્રણ ચોરસ છે, લંબચોરસ છે અને બે ત્રિકોણ છે, એક ત્રિકોણ અને અહીંયા બે ઉપર ત્રિકોણ, એટલે ત્રણ ને બે પાંચ, એટલે ફેસ કેટલા છે? ફલક પાંચ છે. ચલો, વી કેટલા છે? વી એટલે કે વર્ટેક્સ, વર્ટેક્સ એટલે કે શિરોબિંદુ. શિરોબિંદુ કેટલા છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ત્રણ આ બાજુ અને ત્રણ આ બાજુ, છ, એટલે શિરોબિંદુ વી બરાબર છ. એવી રીતે હવે એજ, એજ એટલે ધાર, કિનારી આપણે જોઈએ. એજ એટલે ધાર, કિનારી કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, સાત, આઠ અને નવ. તો આ પ્રકારે નવ ધાર થઈ શકે છે. તો આવી રીતે આપણે જોયું કે પ્રિઝમમાં એફ પાંચ છે, વી છ છે, ઈ નવ છે. હવે આને યુલરનું સૂત્રનું સમાધાન કરે છે કે નહીં તો આપણે જોઈએ. યુલરનું સૂત્ર પ્રમાણે એફ વત્તા વી ઓછા ઈ, ચેક કરીએ આપણે. એફ છે પાંચ, એક કે ફલક ફેસ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, પાંચ છે, વત્તા વી વર્ટેક્સ શિરોબિંદુ એક, બે, ત્રણ અને આ બાજુ ચાર, પાંચ ને છ, અણીવાળો ભાગ જે આપણે કહીએ છીએ છ, ઓછા ઈ એજ ધાર એક, બે, ત્રણ, ત્રણ લંબચોરસની અને ત્રણ ને ત્રણ છ ત્રિકોણ એટલે નવ. ચાલો, પાંચ ને છ અગિયાર, અગિયારમાંથી નવ જાય તો બે, તો બે આવી ગયું જવાબ. માટે આ ઘન આકાર બને છે. આ પ્રમાણે ધાર, ફેસ, ફલક અને શિરોબિંદુને આધારે આપેલો ઘન આકાર બને છે. બરાબર. આને આધારે એક સ્વાધ્યાય તમને દસ પોઈન્ટ ત્રણ પણ આપેલું છે, તે તમે કરી શકો છો. એમાં થોડાક પ્રશ્ન જવાબ આપ્યા છે કે શું કોઈ પણ બહુલકને આટલા ફલક હોઈ શકે? જેમ કે ઉદાહરણ આપ્યું છે ત્રણ ત્રિકોણ, તો કે ના, ત્રણ ત્રિકોણ હોય તો ન બને. હા, ચાર ત્રિકોણ હોય ને તો ઘન આકાર બને. જેમ કે આ પ્રિઝમ તમે જોઈ શકો છો, જો આમાં એક, બે, ત્રણ અને ચાર, ચાર ત્રિકોણ આપ્યા છે તો આ પિરામિડ બની શકે છે. એમ એક ચોરસ અને ચાર હોય તો તો હા, એ રીતે ચોથો ત્રિકોણ એવો હોત, બરોબર, ચોથો ત્રિકોણ હોય ને તો નીચેનો ભાગ તળિયું છે એ ચોરસ થઈ જાય તો તો તે પણ ફલક બનશે, એટલે કે આટલો ભાગ બહુ બહુ ફલક બનશે. એટલે પછી બીજી માહિતી આપી છે નીચે દાખલા નંબર બેમાં પણ અને ત્રણમાં પણ આપ્યું છે કે કોઈ પણ સંખ્યામાં ફલકથી બહુલક બની શકે. તો કે જો કોઈ પણ સંખ્યામાં બહુલક છે બનાવવો હોય તમે કોઈ પણ સંખ્યામાં. તો શક્ય ખરા બને ખરા, પણ મોટે ભાગે ફલક એટલે કે પડખાની સંખ્યા ચાર કરતાં વધુ હોવી જોઈએ, તો જ એ ફલક એટલે કે બહુફલક આકાર બનશે. પછી દાખલા નંબર ત્રણ આપ્યો છે, ચિત્રો આપેલા છે, એમાં ખીલ્લીનો, છેલ્લા પેન્સિલ વગર, છોલિયા વગરની પેન્સિલનો, પેપર વેઇટનો, ખોખાનો આપ્યો છે. શું તે પ્રિઝમ, કઈ વસ્તુ આમાં પ્રિઝમ છે? પ્રિઝમ એટલે શું? આપણે જો આ ઉદાહરણ પ્રિઝમનું જ છે, આપણે જોઈએ. પ્રિઝમ એટલે કે કોઈ પણ અલગ અલગ બે આકાર, એમાં સામસામેના આકાર સમાન હોવા જોઈએ, એ પ્રિઝમ આકાર બને છે. તો તમે જે આપ્યું છે, તમે જુઓ છો, એમાં તમને જે ઉદાહરણ આપ્યું છે એમાં સામસામેના આકાર સરખા હોય એવા પેલો આકાર ખીલ્લી છે, ખીલ્લીમાં સામસામેનો આકાર છે નહીં સમાન, એટલે એ પેલો આકાર એ પ્રિઝમ નહીં બને. બીજો છે કે છોલિયા વગરની પેન્સિલ, એમાં સામસામેનો આકાર સરખો છે, પેન્સિલના સામસામેનો આકાર સરખો હોય બે બાજુ, આ બાજુનો ભાગ ને આ બાજુનો ભાગ, એટલે એ પ્રિઝમ બની શકે. ત્રીજો છે પિરામિડ પ્રકાર આપ્યો છે, આવો આકાર આવો આપ્યો છે ત્રીજો આકાર, પણ એ છે સામસામેનો આકાર સમાન છે. અહીંયા ત્રિકોણ આકાર હોય તો અહીંયા અણીવાળો ભાગ છે, એટલે એ પ્રિઝમ બની શકે નહીં. ચોથું છે ખોખું, સમઘન આકાર, આવો સમઘન આકાર, આને પ્રિઝમ કહી શકાય. શું કામ? તો આ બાજુનો ભાગ એવો જ સામેનો ભાગ, આ બાજુનો, બે સરખા હોય છે, બેનો ફલક એટલે કે ફેસ સરખા હોય છે, માટે તે પ્રિઝમ બની શકે છે. બરોબર. હવે આવી રીતે તમને એક યુલરના સૂત્રના દાખલા પણ આપ્યા છે. અમે એક ઉદાહરણ તમને લીધું છે, આવું એક બીજું ઉદાહરણ ફરીવાર સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર સાતમાં તમને આપેલું જ છે. ફરીવાર આપણે તે જોઈએ સાતમાં કે શું યુલરના સૂત્રને આધારે અજ્ઞાત સંખ્યાઓ શોધો, એવું કરીને આપ્યું છે, અજ્ઞાત સંખ્યાઓ શોધો. એમાં પેલું જે એક ઉદાહરણ લઈએ છીએ કે ફલક એફ તમને આપેલો નથી, તો પ્રશ્નાર્થ ચિહ્ન મેં કર્યો છે. ખ્યાલ આવી ગયો? શિરોબિંદુ વી, વર્ટેક્સ શિરોબિંદુ વી તમને આપ્યા છે છ, અને ધાર એટલે કે એજ, એજ એટલે કે ધાર ઈ તમને આપ્યા છે બાર, અને કહે છે કે આ એક પ્રકારનું બહુફલક બને જ છે. બરોબર? બહુફલકને તમારે એફ એટલે કે ફેસ કેટલા છે તમારે ગોતવાના છે, ફલક કેટલા છે ગોતવાના છે. તો આપણને ખબર છે યુલરનું સૂત્ર પ્રમાણે એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે. આ સૂત્ર આપણે લઈ જ લેવાનું, સ્વીકાર લેવાનું. જો ફલક બનતું જ હોય તો આ સૂત્રનું સમાધાન કરે જ છે. હવે તમે જોઈ શકો છો આ પ્રમાણે આગળ વધીએ. એફ તો આપણે ગોતવાનો છે એટલે એફ એમનેમ લખેલો છે, વી આપેલો છે એટલે વત્તા છ ઓછા ઈ આપેલો છે બાર બરાબર બે. આમાંથી જે અંક છે એ બરાબરની સામેની બાજુ લઈ જવા, જેને શોધવો છે એ એકલો પાડવો પડશે. આપણે એફને એકલો પાડીએ એટલે બધાય ઘટકો બાકીના ઘટકો બરાબરની સામેની બાજુ જશે, એટલે કે બે બાર ઓછા છે આ બાજુ આવે તો વત્તા બાર થઈ જાય અને છ વત્તા છે આ બાજુ આવે તો ઓછા છ થઈ જાય. તેથી એફ બરાબર બાર ને બે ચૌદ, ચૌદમાંથી છ જાય તો આઠ. ખ્યાલ આવી ગયો?
એટલે કે આઠ ફલક હશે. કોઈ પણ આકાર, આવો આકાર હોઈ શકે એવું જરૂર નથી કહેતો, પણ કોઈ પણ બીજો આકાર હશે, બરાબર, એના ફલક આઠ એટલે કે પડખા આઠ પડખા પડ હશે. ખ્યાલ આવી ગયો? આવી રીતે કોઈ પણ એફ, વી અને ઈ માંથી કોઈ પણ એક બે અજ્ઞાત આપેલી સંખ્યા હોય, ત્રીજો ન આપેલી હોય તો કોઈ પણ અજ્ઞાત સંખ્યા તમે ચલની કિંમત ગોતી શકો છો. ખ્યાલ આવી ગયો? આવી જ રીતે ત્યાર પછીનો દાખલા નંબર આઠમાં પણ આપ્યું છે કે બહુફલકને દસ ફલક છે, વીસ ધાર છે અને પંદર શિરોબિંદુ છે, તો આવો ફલક બની શકે? તો એ પ્રમાણે આ સૂત્ર યુલરના સૂત્રમાં કિંમત મૂકવાની. ધારો કે અહીંયા જોઈ લઉં છું, આઠમું ઉદાહરણ છે એમ કે તમને ફલક એફ આપ્યો છે દસ, પછી ધાર એચ ઈ બરાબર વીસ આપ્યું છે અને શિરોબિંદુ વી બરાબર પંદર આપ્યું છે. તો શું આ ફલક બની શકે, બહુફલક બની શકે? તો આપણી પાસે સૂત્ર છે યુલરનું, ચેક કરી જવા. જો જવાબ બે આવી જાય, એફ વત્તા વી ઓછા ઈ. જો સુલ યુલરનું સૂત્ર વાપરવાનું ક્યારે? જો તમને ફલક ગોતવાનું કીધું હોય કે બની શકે કે નહીં, તો આ સૂત્રમાં આ ભાગ વાપરવાનો, બરાબર બે લેવાનું નહીં. જો એ સાબિત કરવાનું બરાબર બે આવી જાય તો યુલરના સૂત્ર પ્રમાણે આ ફલક બનશે. અને જો કોઈ તમને કહી દીધું હોય કે ફલક છે જ તે બને જ છે, પણ એફ શોધો અથવા વી શોધો અથવા ઈ શોધો, તો તમારે સળંગ લઈ લેવાનો, એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે લઈ લેવાનું. પણ અહીંયા તમને બધી માહિતી આપી જ છે, છે કે નહીં ચેક કરવાનું હોય તો બે બરાબર બે લેવાનું નહીં. ચલો કિંમત મૂકું, દસ વત્તા વી બરાબર પંદર ઓછા ઈ બરાબર વીસ, તો દસ પંદર એટલે કે પચીસ, પચીસમાંથી વીસ જાય તો પાંચ આવ્યા. જોયું અહીંયા તો પાંચ આવ્યા, બે આવ્યા નહીં, માટે આ બહુફલક નથી, બહુફલક નથી, બનતું નથી. આ ખ્યાલ આવી ગયો? આ બહુફલક બનતું નથી. એટલે આવી રીતે તમે કોઈ પણ યુલરના સૂત્રને આધારે બહુફલક બને છે કે નહીં અને બનતું હોય તો કોઈ પણ અજ્ઞાત કિંમત તમે શોધી શકો છો. તો હું ફરીવાર આકાર દેખાડી દઉં છું. આ છે પિરામિડનો આકાર છે, અણીવાળો ભાગ છે એને શિરોબિંદુ કહેવામાં આવે છે, કિનારીવાળો ભાગ છે એને ધાર કહેવામાં આવે છે અને ઉપરનો નીચેનો જે પડવાળો ભાગ હોય છે તેને ફલક ફેસ કહેવામાં આવે છે. આ છે પિરામિડ આકાર છે, તમે જાતે આવો પુઠ્ઠામાંથી પણ બનાવી શકો છો. આ છે પ્રિઝમનો આકાર છે, પ્રિઝમના તે આકારમાં આ શિરોબિંદુ છે, અણીવાળો ભાગ છે, વચ્ચેની કિનારી કિનારીવાળો ભાગ, જે કિનારીવાળી લાંબી કિનારીવાળો ભાગ દેખાય છે, જેટલી હોય એટલી ગણી લેવાની, તેને ધાર કહેવામાં આવે છે. અને પડવાળો ભાગ, જે આખો પડવાળો ભાગ છે, આ પડવાળો ભાગ એને ફલક ફેસ કહેવામાં આવે છે. આ પ્રિઝમ આકાર હતો, આપણે જોયું તે પ્રિઝમ આકાર છે એમ.
એવી રીતે આ આકાર છે, આ ક્યુબોઇડ એટલે કે સમઘન કહેવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? આવું તમે જાતે તમે પુઠ્ઠામાંથી બનાવી શકો છો, એકદમ સહેલું છે. પછી આ નળાકાર આકાર, સિલિન્ડર આકાર છે, નળાકાર. ખરેખર નળાકાર આકાર છે એક પ્રકારના સમઘનની પટ્ટી જે હોય, સમઘનવાળો ભાગ, લંબચોરસ આકાર એક બધા નજીક નજીકમાં ગોઠવી દો ઝાઝા બધા, એટલે નળાકાર આકાર આવો રીતે બની શકે. ખુલ્લો નળાકાર છે, આ બંને બાજુથી ખુલ્લો નળાકાર તમે બનાવી શકો. અને એવી રીતે આ ક્યુબોઇડ છે, આવું લાંબુ હોય તો તમે લંબઘન કહી શકો. અને ખ્યાલ આવી ગયો? આવી રીતે વિવિધ આકારો પણ તમે ઘન આકારો બનાવી શકો છો. ખ્યાલ આવી ગયો તમને બાળકો? ચાલો, હવે આ તમને આગામી ટેસ્ટ માટે ઉપયોગી હોવાથી આ પ્રમાણે ખૂબ તમે મહેનત કરો અને જાતે આ પ્રમાણે આકાર બનાવી અને દાખલા તમે ગણી શકો છો. ચાલો, આવજો.